મોરબી વાંકાનેર હાઇવે ઉપર જાંબુડીયા ગામ નજીક અકસ્માત બનાવ સર્જાયો હતો, જેમાં બે ટ્રક આગળ પાછળ અથડાવાના લીધે પાછળના ટ્રકમાં આગ લાગી ગઈ હતી અને જેથી તેમાં ડ્રાઈવર નીકળી ન શકતા તેનું આગમાં જીવતા ભૂંજાઈ જવાથી મોત નીપજ્યું હતું. મોરબી ફાયર વિભાગના સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે મોરબીના વાંકાનેર હાઈવે ઉપર જાંબુડીયા ગામ નજીક ગઈકાલે રાત્રિના દસેક વાગ્યાના અરસામાં અકસ્માત બનાવ બન્યો હતો, જેમાં આગળ જતા રાજસ્થાની ટ્રક નંબર આર જે પચાસ જી બી એકતાલીસ તેત્રીસની પાછળ ટ્રક અથડાયો હતો, જે સ્થાનિક ટ્રક હતો અને નવલખી બંદરેથી કોલસો ભરીને તે ખાલી કરવા માટે જતો હતો, ત્યારે જાંબુડિયા પાસે આ અકસ્માત બનાવ સર્જાયો હતો અને તેમાં અથડામણના લીધે ટ્રકમાં આગ લાગી જવાનો બનાવ બન્યો હતો. અને આ બનાવમાં પાછળના ટ્રક કે જે કોલસો ઠલાવવા જઈ રહ્યો હતો તેમાં વવાણિયા ગામના દેવજીભાઈ બચુભાઈ સિચણાદા નામના ઓગણસાઠ વર્ષના આધેડનું જીવતા ભૂંજાઈ જવાના લીધે મોત નીપજ્યું હતું. અને હાલ ફાયર વિભાગ દ્વારા બળી ગયેલા મૃતદેહને સિવિલ હોસ્પિટલે ખસેડવામાં આવતા બનાવની જાણ થવાથી હાલ તાલુકા પોલીસ દ્વારા બનાવની નોંધ કરીને આગળની તપાસ તજવીજ હાથ ધરવામાં આવી છે. અત્રે નોંધનીય છે કે ડમ્પર સહિતના ભારે વાહનો દોડતા હોય છે, જેનાથી અકસ્માતો થાય છે.